નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. 2024ની છેલ્લી સોમવતી અમાસનો શુભ દિવસ આવી ગયો છે અને આ દિવસને વિશેષ અને શુભફળદાયી બનાવવાની તકને ચૂકી જશો નહીં. સોમવતી અમાસે દીપ પ્રાગટ્ય કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સમૃદ્ધિ અને શાંતિનું વાસ રહે છે. આ દિવસે ઘરના મુખ્ય દ્વાર, પૂજાઘર અને ઘરના કોણા કોણા પર દીપ પ્રાગટ્ય કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. સાથે જ આ દિવસ પર પવિત્ર નદીમાં સ્નાન કરવું, પિતૃઓ માટે તર્પણ કરવું અને તુલસી માતાના સમક્ષ દીવો પ્રગટાવવાથી વિશેષ ફળ મળે છે. તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે આ દિવસે ખાસ ધ્યાન રાખીને દીપ પ્રાગટ્ય કરશો. તમારું સપોર્ટ અને પ્રેરણા અમારું ઉદ્દેશ છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી અન્ય રસપ્રદ માહિતી તમને મળતી રહે. 2024ની છેલ્લી સોમવતી અમાસ ઘરના મુખ્ય દ્વાર સહિત આ જગ્યાઓ પર કરો દીપ પ્રાગટ્ય. હિન્દુ ધર્મમાં અમાસની તિથિને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો અમાસ સોમવારે આવે તો તેને સોમવતી અમાસ કહે છે. આ દિવસે શુભ મુહૂર્તમાં દીપ પ્રગટાવવાથી ચમત્કારી લાભ મળે છે. અમાસના દિવસે પિતૃઓ માટે દાન, તર્પણ, પિંડદાન વગેરે કરવાનું મહત્વ છે. બીજી તરફ સોમવતી અમાસ પર ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. સોમવતી અમાસ પર કેટલીક વિશેષ જગ્યાઓ પર દીપ પ્રગટાવવાથી વ્યક્તિ દેવતાઓ અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પોષ મહિનામાં સોમવતી અમાસ સોમવાર 30 ડિસેમ્બર 2024ના રોજ આવશે, જે આ વર્ષની છેલ્લી અમાસ પણ છે.
આ દિવસે દીપ પ્રગટાવવાનું મહત્વ હોય છે. તો ચાલો જાણીએ કે સોમવતી અમાસ પર કઈ જગ્યાઓ પર દીપ પ્રગટાવવું શુભ માનવામાં આવે છે. 1. મુખ્ય દ્વાર. સોમવતી અમાસના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર ઘીનો દીપ પ્રગટાવો અને પાણીથી ભરેલું કળશ રાખવું. તેનાથી ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે. 2024ની છેલ્લી સોમવતી અમાસ આ વર્ષે ખૂબ જ વિશેષ મહત્વ ધરાવતી છે, કેમ કે આ શુભ દિવસ પર ઘરના મુખ્ય દ્વાર અને અન્ય મહત્વપૂર્ણ જગ્યાઓ પર દીપ પ્રગટાવવાથી સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે અને ઘરના લોકોને ધન, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. સોમવતી અમાસ એ ખાસ અમાસ છે જે સોમવારે આવે છે અને હિન્દુ ધર્મ અનુસાર તે દિવસ દેવો અને પિતૃઓને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઘરના મુખ્ય દ્વાર પર દીપ પ્રગટાવવાનું મુખ્ય કારણ એ છે કે તે ઘરમાં સકારાત્મક ઉર્જાનું પ્રવાહ લાવે છે અને નકારાત્મક શક્તિઓને દૂર રાખે છે. દીવડા પ્રગટાવવાથી લક્ષ્મી માતાનો આવાસ ઘરમાં બને છે, જે ઘરના કલ્યાણ માટે અત્યંત શુભ સાબિત થાય છે. મુખ્ય દ્વાર ઉપરાંત પૂજારૂમ, રસોડું અને પાણીના સ્ત્રોત પાસે દીપ પ્રગટાવવું પણ મહત્વપૂર્ણ છે, કારણ કે તે ઘરના દરેક ખૂણે પવિત્રતા અને શક્તિ પહોંચાડે છે. આ દિવસે ગંગા સ્નાન અથવા તુલસીના છોડની પૂજા કરવાથી પિતૃદોષ દૂર થાય છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. 2024ની આ ખાસ તિથિ પર શાસ્ત્રોક્ત રીતથી દીપ પ્રગટાવીને પૂજા કરવાથી ઘરના તમામ અવરોધો દૂર થાય છે અને જીવનમાં નવી ઉર્જા અને પ્રગતિના માર્ગો ખુલે છે. 2. દક્ષિણ દિશા. આ દિશા પિતૃઓની માનવામાં આવે છે. સોમવતી અમાસ પર આ દિશામાં દીપ પ્રગટાવવાથી તેઓ પ્રસન્ન થાય છે અને પોતાના પરિવારના સભ્યોને આશીર્વાદ આપે છે.
પિતૃઓના આશીર્વાદથી પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. 2024ની છેલ્લી સોમવતી અમાસ ખૂબ જ મહત્વપૂર્ણ અને શુભ તિથિ છે, ખાસ કરીને ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા લાવવાના દ્રષ્ટિકોણે. સોમવતી અમાસ ત્યારે આવે છે જ્યારે અમાવસ્યા સોમવારે પડે છે અને હિન્દુ ધર્મમાં આ દિવસને પિતૃકાર્ય અને દેવસભાને પ્રસન્ન કરવા માટે ઉત્તમ માનવામાં આવે છે. આ દિવસે ઘરના મુખ્ય દ્વાર પર દીપ પ્રગટાવવાની ખાસ પરંપરા છે, જે ઘરમાં સકારાત્મક ઉર્જાનું પ્રવેશ કરાવે છે અને નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. આ ઉપરાંત ઘરના દક્ષિણ દિશામાં દીપ પ્રગટાવવું પણ ખૂબ જ મહત્વ ધરાવે છે. દક્ષિણ દિશા પિતૃઓની દિશા છે અને આ દિશામાં દીપ પ્રગટાવવાથી પિતૃદોષ દૂર થાય છે અને પિતૃશ્રાદ્ધ કાર્ય ફળદાયી બને છે. ઘરના પૂજારૂમ, રસોડું અને ખાસ કરીને તુલસીના છોડ પાસે દીપ પ્રગટાવવું ઘરના તમામ વાસ્તુદોષ દૂર કરે છે અને લક્ષ્મી માતાના આદર્શ રૂપે ઘરમાં સુખ શાંતિ અને ધન સમૃદ્ધિ આવે છે. આ દિવસે દક્ષિણ દિશામાં દીપક પ્રગટાવવા માટે ઘી અથવા તેલના દીપકનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તે દીપક દેવતાઓ અને પિતૃઓને પ્રસન્ન કરે છે. મુખ્ય દ્વાર પર દીવડો પ્રગટાવવાથી ઘરના મુખ્ય પ્રવેશદ્વારની પવિત્રતા વધે છે અને ઘરમાં સારી તત્વોનું આગમન થાય છે. સોમવતી અમાસ પર તુલસીની પૂજા, ગંગાજળનો છંટકાવ અને પવિત્ર મંત્રોચ્ચાર સાથે દીપ પ્રગટાવવાથી ઘરના નકારાત્મક તત્વો દૂર થાય છે અને સૌભાગ્ય વધે છે. આ દિવસના પ્રભાવને વધારવા માટે ઘરના દરેક ખૂણામાં દીપ પ્રગટાવવાથી ઘરમાં પ્રકાશ અને શાંતિનું વાતાવરણ થાય છે.
2024ની આ શુભ સોમવતી અમાસ પર શાસ્ત્રોક્ત રીતો પ્રમાણે પૂજા કરવાથી ઘરના સભ્યોને આરોગ્ય, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. 3. પીપળા પાસે. સોમવતી અમાસ પર પીપળના ઝાડ નીચે દીપ પ્રગટાવવો જોઈએ. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે પીપળના ઝાડમાં દેવતાઓ અને પિતૃઓનો વાસ હોય છે. તેથી પીપળના ઝાડ નીચે દીપ પ્રગટાવવાથી પિતૃઓ અને દેવતાઓના આશીર્વાદ મળે છે. સોમવતી અમાસ એ હિન્દુ ધર્મમાં એક અત્યંત પવિત્ર અને મહત્વપૂર્ણ તિથિ છે, ખાસ કરીને જ્યારે તે 2024ની છેલ્લી સોમવતી અમાસ તરીકે આવે છે. આ દિવસે ઘરના મુખ્ય દ્વાર, દક્ષિણ દિશા અને પીપળા વૃક્ષ નીચે દીપ પ્રગટાવવાની પરંપરાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. સોમવતી અમાસ જે સોમવારે પડે છે, તેને પિતૃઓને પ્રસન્ન કરવા, પવિત્રતા મેળવવા અને જીવનમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરવા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. પીપળાનું વૃક્ષ હિન્દુ ધર્મમાં દેવતાઓનું નિવાસસ્થાન ગણાય છે. શાસ્ત્રો મુજબ પીપળા નીચે દીપ પ્રગટાવવાથી પિતૃદોષ દૂર થાય છે અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જે ઘરના સૌભાગ્ય અને સમૃદ્ધિ માટે અનિવાર્ય છે. આ દિવસે સવારે સ્નાન કરી પવિત્ર વસ્ત્ર ધારણ કરીને ઘરના મુખ્ય દ્વાર પર દીપ પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવાહિત થાય છે અને નકારાત્મક શક્તિઓનું નિવારણ થાય છે. દીપક પ્રગટાવવું ઘરના દરવાજાની પવિત્રતા અને દેવતાઓના આગમન માટે માર્ગ બનાવે છે. તુલસીના છોડ પાસે દીપ પ્રગટાવવાથી ઘરના વાસ્તુદોષ દૂર થાય છે અને લક્ષ્મી માતાનું ચિરાવાસ થાય છે.
પીપળા નીચે દીપ પ્રગટાવવું પિતૃઓને પ્રીત્યર્થે અર્પણ કરાય છે. પીપળા વૃક્ષને પવિત્ર ગણે છે કારણ કે તેમાં દેવતાઓનું નિવાસ છે અને શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે પીપળા નીચે ભગવાન વિષ્ણુનું નિવાસ હોય છે. સોમવતી અમાસના દિવસે પીપળા વૃક્ષની પરિક્રમા કરવી અને તેના મૂળ પાસે દીપક પ્રગટાવવું જીવનમાં આધ્યાત્મિક અને સામાજિક સમૃદ્ધિ લાવે છે. શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે પીપળા પાસે દીપ પ્રગટાવવાથી પિતૃદોષ અને કુટુંબમાં થતી તમામ વિઘ્નો દૂર થાય છે. આ દિવસમાં તુલસીની પૂજા કરવી અને ગંગાજળનો છંટકાવ કરવો ઘરમાં શાંતિ અને પવિત્રતા પ્રદાન કરે છે. પીપળા નીચે ઘી અથવા તેલનો દીપ પ્રગટાવી પિતૃ તર્પણ કરવાથી કુટુંબમાં સમૃદ્ધિ અને સૌભાગ્ય વધે છે. 2024ની છેલ્લી સોમવતી અમાસ એક અનમોલ અવસર છે, જેમાં શાસ્ત્રોક્ત રીતો અનુસાર ઘરના મુખ્ય દ્વાર, તુલસી અને પીપળા નીચે દીપ પ્રગટાવીને શાંતિ, સમૃદ્ધિ અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. 4. ઈશાન ખૂણો. સોમવતી અમાસ પર ઘરના ઈશાન ખૂણામાં દીપ પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. ઈશાન ખૂણો ઘરની ઉત્તર પૂર્વ દિશાને કહેવામાં આવે છે. આ દિશાને દેવતાઓનું નિવાસ સ્થાન માનવામાં આવે છે. આ દિશામાં દીપ પ્રગટાવવાથી સકારાત્મક ઉર્જા આવે છે. 2024ની છેલ્લી સોમવતી અમાસ હિન્દુ ધર્મમાં એક વિશેષ અને પવિત્ર તિથિ છે, જે ઘર અને જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને શુભતા લાવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે ઘરના મુખ્ય દ્વાર, તુલસી, દક્ષિણ દિશા, પીપળા તેમજ ઈશાન ખૂણામાં દીપ પ્રગટાવવું અત્યંત શુભ પરિણામ આપે છે.
હિન્દુ શાસ્ત્રો અનુસાર ઈશાન દિશા દેવતાઓની અને ભગવાન શિવની પ્રિય દિશા છે અને આ દિશામાં દીપ પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે, નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને જીવનમાં આધ્યાત્મિક તેમજ સામાજિક સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. સોમવતી અમાસ એ તે તિથિ છે જે સોમવારે આવે છે અને આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઈશાન ખૂણામાં દીપ પ્રગટાવવું ઘરના વાસ્તુદોષને દૂર કરવામાં મદદરૂપ થાય છે અને ઘરના દરેક ખૂણામાં પવિત્રતા ફેલાવે છે. આ દિશામાં દીપ પ્રગટાવવાથી ઘરના ધાર્મિક અને આધ્યાત્મિક માહોલમાં વૃદ્ધિ થાય છે અને આ કાર્ય સિદ્ધિ પામે છે. દીપક પ્રગટાવતી વખતે ઘી અથવા તિલના તેલનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે અને દીપકને શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પ્રગટાવવાથી તેનું વધુ ફળ પ્રાપ્ત થાય છે. મુખ્ય દ્વાર પર દીપ પ્રગટાવવું ઘરના પ્રવેશદ્વારને પવિત્ર બનાવે છે અને ઘરના સૌભાગ્યમાં વૃદ્ધિ કરે છે. જ્યારે ઈશાન ખૂણામાં દીપ પ્રગટાવવાથી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરના સભ્યોના જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસમાં તુલસીની પૂજા કરવી અને ગંગાજળનો છંટકાવ કરવો ઘરના નકારાત્મક તત્વોને દૂર કરે છે. પીપળા અને ઈશાન ખૂણાની સાથે સાથે ઘરના દરેક મહત્વના ખૂણામાં દીપ પ્રગટાવવાથી ઘરના દરવાજા અને ખૂણામાં પ્રકાશ અને પવિત્રતા આવે છે. 2024ની આ વિશેષ સોમવતી અમાસ પર ઈશાન ખૂણામાં દીપ પ્રગટાવી ભગવાન શિવ અને દેવતાઓને પ્રસન્ન કરવાનો અવસર ચૂકવો નહીં. આદિશક્તિ અને પિતૃશક્તિ બંનેને આ દિવસે પ્રસન્ન કરીને જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને ધનપ્રાપ્તિ મેળવવામાં આવી શકે છે. 2024ની છેલ્લી સોમવતી અમાસના દિવસે ઘરના મુખ્ય દ્વાર, તુલસીના છોડ, દક્ષિણ દિશા, પીપળા વૃક્ષ અને ખાસ કરીને ઈશાન ખૂણામાં દીપ પ્રગટાવવું અત્યંત શુભ અને ફળદાયી છે.
ઈશાન દિશા દેવતાઓ અને ભગવાન શિવની દિશા છે અને આ દિશામાં પ્રગટાવેલો દીપ ઘરના વાસ્તુદોષ દૂર કરે છે, સકારાત્મક ઉર્જાનો પ્રવેશ લાવે છે અને પિતૃશક્તિ તેમજ દેવશક્તિને પ્રસન્ન કરે છે. આ સોમવતી અમાસ પર શાસ્ત્રોક્ત રીતો અનુસાર ઈશાન ખૂણામાં દીપ પ્રગટાવો અને પરિવાર સાથે શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરો. ઘરના દરેક ખૂણામાં પવિત્રતા અને પ્રકાશ ફેલાવો અને દિવ્ય આચારથી જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત કરો. આ શુભ કાર્યથી પિતૃદોષ દૂર થાય છે, લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં સુખદ અને કલ્યાણકારી વાતાવરણ સર્જાય છે. વિડિયો અંતે આ મંત્ર બોલો, ઓમ શાંતિ શાંતિ શાંતિ, અને દિવ્યો ઉજાસ તમારા ઘરના દરેક ખૂણાને પવિત્ર બનાવે તેવા આશીર્વાદ મેળવો.